અમરેલી જિલ્લાભરમાં ધોધમાર વરસાદ વરસ્યો. ખાંભા ગીરના ગ્રામ્ય વિસ્તારમાં વરસાદ થયો છે. ભાડ ગામની સ્થાનિક નદીમાં પૂર આવ્યું છે. ભાડ, લાસા, ઉમરિયામાં ભારે વરસાદ થયો છે. નાના વિસાવદર સહિત ગામમાં વરસાદ થયો છે. તો હવે ચોમાસું જ્યારે ગુજરાતમાં પ્રવેશી ચૂક્યું છે અને મેઘરાજા હવે મન મૂકીને વરસી રહ્યા છે, ત્યારે અમરેલી જિલ્લામાં ધોધમાર વરસાદ વરસ્યો અને રસ્તા પરથી પાણી વહેતા થયા હોય તેવા દ્રશ્યો પણ જોવા મળ્યા. ત્યારે સ્થાનિક નદીમાં પૂરની સ્થિતિ જોવા મળી છે. ભાડ, લાસા, ઉમરિયામાં ભારે વરસાદ થયો. નાના વિસાવદર સહિતના ગામમાં વરસાદ થયો છે. તો અમરેલીના રાજુલામાં ભારે વરસાદ થયો. ગ્રામ્ય વિસ્તારોમાં પણ વરસાદ શરૂ થયો છે. ભારે પવન સાથે વરસાદ વરસ્યો છે. ભારે વરસાદથી રસ્તા પર પાણી વહેતા થયા. અસહ્ય ઉકળાટ બાદ વરસાદ થતા રાહત થઈ છે. તો વાતાવરણમાં ઠંડક થઈ છે, કારણ કે બે દિવસથી જે રીતે ગરમી અને બફારો લોકો અનુભવી રહ્યા હતા, ત્યારે હવે વરસાદ થતા વાતાવરણમાં ઠંડક પ્રસરી છે અને ખાસ કરીને ખેડૂતોને વધુ મનમાં ઠંડક થઈ છે. સૌથી વધુ ખુશી ખેડૂતોને થઈ છે. તો રસ્તા પર પાણી વહેતા થયા હોય તેવા દ્રશ્યો જે આપ ટીવી સ્ક્રીન પર જોઈ રહ્યા છો તે પ્રકારના દ્રશ્યો થયા છે. તો ખાંભા અને રાજુલાના બે દ્રશ્યો આપ ટીવી સ્ક્રીન પર જોઈ રહ્યા છો. બંનેમાં રસ્તા પર પાણી વહેતા હોય તેવા દ્રશ્યો જોવા મળ્યા હતા. આ વિશે વધુ માહિતી મેળવી અમારા સંવાદદાતા કેતન બગડા પાસેથી. કેતન, જે રીતે ચોમાસું હવે આવી ગયું છે ગુજરાતમાં અને રસ્તા પર પાણી વહેતા થયા હોય તેવા દ્રશ્યો જોવા મળ્યા છે, શું વધુ માહિતી?
બિલકુલ મિથુન, આજે અમરેલી જિલ્લામાં વિધિવત રીતે જાણે ચોમાસું જાણે ચોમાસું બેસી ગયું તેવું લાગી રહ્યું છે. ખાસ કરીને અમરેલીના જે મોટાભાગના જે વિસ્તારો છે, ગ્રામ્ય વિસ્તારો, સાવરકુંડલા, ખાંભા, રાજુલા સહિતના જે ગ્રામ્ય વિસ્તારો છે તેમાં ક્યાંક ધીમી ધારે તો ક્યાંક ધોધમાર વરસાદ આવી રહ્યો છે. તો ખાંભા અને આસપાસના જે ગ્રામ્ય વિસ્તારો છે તેમાં ધોધમાર વરસાદ આવતા જે સ્થાનિક નદી છે તેમાં પૂર પણ આવ્યું છે. આમ ક્યાંક ને ક્યાંક લોકોને ગરમીમાંથી રાહત પણ મળી છે. વરસાદ આવતા વાતાવરણમાં ઠંડક પ્રસરી ગઈ છે. જી.
જી જી આભાર કેતન માહિતી આપવા બદલ.